યાર, આપણે બાઈક લાયા છીએ, એના હપ્તા ભરાતા નહીં, પોત તો જે બાકી છે શું કરશું?
શું કરશો તે? ના હોય તો કોકના પાનથી ઉછીના લેવું કઈ.
કોકના જોડે માગી જોઈએ, કોઈ હાલત તો બરોબર, નકર કોઈ એક કોમ કરીએ, બાઈક ના હોત તો વેચી મારીએ.
હમ. હમ. બાઈક તો લે વેચો, કોક હાલે તો વળી લઈને ભરી ગાલી આપી.
એવું કરશું ને તું એ થોડી મજૂરી કર એટલે આપડે ભરાઈ જાય.
મજૂરી તો કરીએ જ છીએ કે.
ને બાઈક કોઈને હાલવા બાલવા નહીં હાલવો, હપ્તો ચાલુ હોય તે પસીજર પકડે ને તો બાઈક લઈ લે.
સાચી વાત છે. હમ.
એક કામ કર હેડ, આપણે જઈએ ત્યાં ઓટો મારતા આવીએ ખેતરમાં.
હેડો, ઓટો મારીને ઓમ થઈને જઈએ પછી એમ.
ના કાળું ભાગે કોઈ મળશે ને તો પૈસાનું સેટિંગ કરીએ થાય તો.
હમ.
હેડો તમે આપણે નીકળીએ જ.
લડો.
ચલો હવે બેટા.
એટલે આ બાઇકની જરૂર હતી ને અજુરભાઈ દેખાતા નહીં. અજુરભા ત્યાં ચો જ્યાં છે? હોય નહીં યાર. એટલે આ બાઇકમાં ચાવી તો પડી છે. લઈ જવા દે, કોઈ કહેવું નહીં. એટલે આ ડોહાના જે શોખ તો જુઓ ને, ચશ્મા ને બચમા પડ્યા, મને પહેરવા દે કેવા લાગે. આવા તો અમે કદી ચશ્મા જોયા નહીં. એટલે આ ચશ્મા મારા મજા હો, લઈ જવા દે ભાઈ.
જાવું પેલા અજુરભાનું બાઈક ના હોય તો જઈને લઈ આવું. હાલ ગામમાં જઈને પાછો આવતો રહું. અરે, આ તો સમજુ કાકલી જાય છે બાઈક લઈને. મારા પેલા હજુ પણ કેવું પડશે કે બાઈક મારા ગામમાં જાવ તો તમે તો જે તેને હાલ દો છો. ના હોય તો જઈને કહું કે પેલું.
એવો કેટલો બાઈક એ હપ્તા ભર્યા વગરનો.
એવા તો કેટલાય બાઈક છે હપ્તા ભર્યા વગરનું.
તો ઓલા લેતા છે ભરી નાખતા તો.
એ હપ્તા ભરી જ નહીં શકતા લઈને બાઈક તો.
પેલો બાઈક આવે છે ને.
હવે એ જ લાગે હવે બાઈક. એ ઉભું રાખ ને. આ બાઈક ના હપ્તા બાકી.
શું છે સાહેબ? શું ના આપતા?
આ બાઈક ના
તો આ બાઈક પણ મારું નહીં.
ગમે તેનો 5 હપ્તા બાકી આ બાઈક ના.
હા, પણ મને ખબર નહીં યાર, આ તો પેલા અજુરભા નું બાઈક તું.
તો ભાઈ બાઈક કોઈ મૂકી દો.
બાઈક સાઈડમાં કરી દે ભાઈ. તો
એટલે હું હનું હાલું યાર બાઈક ભાઈ પેલા યાર.
ના યાર, બાઈક ના હોય.
યાર આવું યાર ના હોય સાહેબ યાર.
સાઈડમાં દે, 5 હપ્તા બાકી યાર. હપ્તા ભર્યા બાઈક ના મળે એમને.
ભાઈ ના હાલો યાર સાહેબ.
ના મળે બાઈક.
ના માલા ભાઈ. અરે આ યાર તાર પેલા હજુરભાઈ અમને મહી નાખી યાર.
એ હજુરભાઈ મેં કીધું હપ્તા ભરીને બાઈક છોડી જાય, એમને ના હોય બાઈક.
આ તો કોઈ હતું નહીં, હું તો એમના એમ કીધા વગર લઈને આવતો રહ્યો યાર. હાલો કે યાર સાહેબ.
ના, બાઈક ના મળે.
ના ના, બાઈક ના હપ્તા ભરી જાઓ.
5 તો હપ્તા જ નહીં ભરાય ને.
એટલે મને આવી ખબર નથી ને હું લઈને ના આવત યાર. હું તો હલવાઈ ગયો કે યાર.
એટલે તમારે જણા બાઈક ના હપ્તા નહીં ભર્યા ને, આ બાઈક કઈને છોડાયેલું છે.
એવું હો?
2 હપ્તા ભર્યા ને બીજા બાકી છે.
હારું હેડો તાર હું કહું યાર ભાઈ.
જેમ કેજો.
એ હા હા.
મારે તો હેડતા જવાના દારા આય, ખોટું બાઈક લઈને જ આવ્યો હું. એના કરતા ના લાવ્યો તો હવે મન ઘેર બાર કાકોએ મને ભાઈ નાખી, ખબર પડી જાય કોઈ ભારે નહીં.
મજૂર લાવવો પડશે, પીલા આવી ગયા છે. જો આ તમાકુ થોડી બગડે છે, પીલા ભગવા તો પડશે જ હવે મજૂર લાવીને.
શું કરો?
ઓ આ વિચારું હું મજૂર લાવવાનો.
મજૂર લાવવાનું વિચારો હે?
ઓ આ પીલા ભગવાય, તમે જોઈ પુલા પડ્યા છે.
કોમ હતું અમારે,
હવે તમારું શું કામ પડ્યું વળી?
પૈસાનું કોમ છે,
તમારા પૈસા શું કરવા વળી?
પૈસા જોવી છે, કોમ છે તે.
શું કામ છે પણ?
હું કાકા ગોળ ગોળ કરો, હપ્તા પરવા કહી દો કે.
ઓહો હો, જો આ કરી જાય. બાઈક ના હપ્તા ભરવાની તાકાત નહીં, બાઈક લઈને ઊભું કરી દીધું છે.
હું વિચારો પાક નહીં થાય સેટિંગ
કોઈ નહીં વિચારતો. ના, હાલ તો પૈસા નહીં યાર.
એવું છે?
ઓવા.
સારું હેડો તાણ, તમાકુ જોવો, અમે જઈએ છીએ તાણ.
કોકનું એ હાલ તો સેટિંગ કરો તાન.
એ હા, અમે જીગાભાઈ જોડે જઈએ છીએ.
એ હા,
હા,
પૈસા તો હતા પણ હવે હાલવા નતા. અરે પાછા હપ્તા ભરીકતા નહીં ને આપણને તો પાછા હાલ દેવા નહીં, એ કાલે નહીં. પૈસા તો સીમાં પણ.
કાકા ચમ પૈસા ના આલે આપણ?
એ કાળ મુઢાન જોડે પૈસા તો ઘણા છે. હમણાં તે ખાવાનું હોય ને તો આપણા જોડે પૈસા લેવા તરત આવે.
હમ હમ
એના જોડે તો ઘણો રૂપિયો છે, પણ એ હાલે કોઈ નહીં.
સાચી વાત છે. હમ.
ભાઈ
ઓ
મુકાવો મુકાવો, શું કરવા મન મોય
કોઈ નહીં, આ ઊંઘ્યો તો.
ઊંઝ્યા તો
ઓવા,
અમાર કોમે આયા છીએ અમે, પૈસાની જરૂર છે થોડી.
હું કોમે આયા તા? હવે તમારે શાની પૈસાની જરૂરત પડી?
થોડા જોતા હતા હોય તો હાલો.
પૈસા તો મારા પાસે નહીં, હમણાં જ ભેંસ લાવ્યો છું.
એવું છે
ઓવા,
ચમ કાકા પણ
બેટા, કોઈ ધીરતું નહીં આપણને દેવાનું કરજો.
હું કરશું? બાઈક બાઈક ના તો વેચી મારી આપી બે.
પછી તો એ જ તક આજે આપણે જઈએ છીએ હું અન્ય જોડે મળી તો એ કણ બરોબર છે.
હમ, સાચી વાત તો લેડો.
જઈએ જઈએ, વાત તો કરવા દો. બોલો, બીજું કેવું ચાલે છે?
બસ ચા બા મુકાવો, બેહો તમે.
ના, ચા નહીં પીવા, મારે અમારે કોમે જવું છે, તે એક કોમ છે તે. સારું હેડો તાણ, ભેળા થાવું મોડા.
તો જવું? એ હા, હેલો. એ હા, આવજો તાર.
એ હા, એ હા, આવા ના આવા મળીને તો આપણને તોય પૈસા ના મળી.
એ હા.
એટલે ચંપલ ચાલે, મોહન્યા જોડે પૈસા મળશે, બીજે કઈ ના મળી આપણને. મોહન કેટલા છે?
એટલે મોહનના ઘેર તો દરવાજો વાસેલો આ.
અરે અરે.
હું લાગારે ચોક નાહી ગયેલો હોય. આ રોજતા જોર આવે છે.
સાચી વાત હે, કોઈ હોય નહીં, કોઈ નહીં ઘેર તો.
તો રોજતા જોર આવે ને એટલે નાહી ગયેલો લેટવો ચોક ખાવા હોટલ બોટલમાં.
હોટલમાં જ તો જાય, ચોક ના ઘેર બેઠો છે.
ગમે કોક ના હગાવાલા ઘેરે જોઈ છે ડોસીને બે બે.
હમ. આમાં
કરતા આપણે આગળ વાત કરીએ.
ડોશીને જોર આવે, ડોશાને જોર આવે, બેન રસ્તો જોર આવે, નાઈ જાય.
ડોસીને ડોહાન બેહોન જોર આવે છે બેટા.
હમ.
આ આપણા બધા ભાઈ રહ્યા, હા, એ તે કોમમાં આવી નહીં કટકો રોટલો તો શું ખબર આવી યાર.
હમ. તાણ આપી જો કે આપી જ્યાં તો બધા બધો ના પાડી દીધો, પણ પૈસો ના હાલે.
ઓએ પૈસા લઈને નહીં.
કોઈ હાલે જ નહીં.
એટલે આ બધે બધા આપણા એવા ને એવા જ રહી બધા ભાઈઓ.
બધા એવા ને એવા જ છે. એ કાકા, બાઈક તો જ્યું.
લે બાઈક તો હોય ભૂ કરીને આપણે ગયા તા.
કોણ લઈ ગયું?
બાઈક કોક લઈ ગયેલું લાગે છે.
પેલા હપ્તા વાળા જ ના આયા?
એ આયા હોય એવું નક્કી કહેવાય.
આ તો આઈને લઈ ગયા હોય.
પણ એ આઈને લઈ જાય પણ ચાવી
ચાવી તો શિખર મોય હતી કે બાઈકમાં જ?
તે મોય મૂકી દે કે બાઈકમાંથી?
મને ખબર નહીં, બાઈકમાં જ હતી.
એવું કર્યું તું તે?
ઓહો.
ના હોય તો આપણે આની તપાસ કરવી પડશે.
એરાય લઈ જા.
હપ્તા વાળા હોય તો આપણે ખબર પડે, કોઈ બીજો લઈ ગયો હોય તો.
એ જ સાચી વાત છે. આ તો હપ્તા વાળા કઈ બીજા લઈ ગયા હોય તો આપણને ઘેરના જ બધા.
પેલો બેટા ની હોય તો પેલો મોહન્યો લઈ ગયો છે, તમ કઈ ઘેર હતો નહીં, એને તો પૂછ્યા વગર લઈ જાય એવો છે. હેડ ઈકણ જોતા આવીએ પાછા.
ઝાડો ત્યાં હાડો પૂછતા આવીએ.
એ જીગોઈ,
હા જીગુભાઈ, બોલો બોલો.
તો હેડ્યા?
આ બાઈક લઈ ગયું છે કોક, તે જોવા જઈએ છીએ. મારા મોહન પેલો મોહન્યો લઈ ગયો છે.
પેલો ઘટીયો લઈ ગયો, પેલો સોમલો. બાઈક તો તમારો લઈને જતો તો ગાય ગા ચશ્મા બસમા લગાઈને.
એવું છે?
તાણા
અમે તો મોહન્યો સમજ્યા હતા,
એ હેરો લઈ ગયો તા ઘટિયો.
તો એનો છોકરો લઈ ગયો છે એમ.
ઓવા.
હવે એના છોકરાની વાત તાણ, ઈ
એક કાકા.
હા તના
હપ્તા ભર્યા નહીં અમે છે અને બાઈક લઈને જતું રહેવાય પૂછ્યા વગર.
ના, મારા ગામમાં જાવ તો કીધું હજુ પણ બાઈક લેતો જ જવું, પણ આ તો હું તો રોડ પર જ પૂરો તમારા શેડામાં નતો વળે ફર દઈને ઘા ઘા જાતો પાછો.
ગાય ગાય જતો હતો.
તાણા
હવે એની વાત છે.
ના ના ધમકાવો તો તાર.
ધમકાઈએ એમ બાઈક લેતા આઈએ.
હા હો લેતા હો.
સારું હેડો તાણ.
એ રીતના કોઈ આલો ના બાઈક.
એ હા, જો કા સોમલો બાઈક લઈને જતો રે પૂછ્યા કાઢા વગર.
એ અમે કાકો એનો એવો ને છોકરો એવો.
આ તો બે બે ઝાપોટી નાખું જઈને, એમને પૂછ્યા વગર લેવા બાઈક આપણું.
એટલે આ હવારાનો છોકરો શીખર તો જેવો દેખાતો જ નહીં.
એ મોહન્યા,
આ ચિયો છે લ્યા, મોન આલ્યા કેમ બોલો છે?
તો જો તાર છોકરો છે જો.
મારો છોકરો તો શીખર હવારો નતો જેવો, ખબર જ નહીં મને.
અમારીથી બાઈક લઈ ગયો.
તો બાઈક ને અમને શું ખબર તમારે બાઈક ઈકન લેવા આવ્યો છે, ઈકન કઈ આવ્યો છે ઈકન બાઈક લેવા?
પણ ઈકણ પૂછ્યા વગર બાઈક તો લેવાનું આવે અમારીથી.
એમને નોમ ના લેવાનું ખોટું બાઈક નું.
અરે અમારી આયો તો લેવા, અમે એવું
કઈ આવ્યો છે લેવા
હું થયું, હું થયું, હું
વાપર્યું.
બાઈક તમારી કણ?
થયું, શું થયું અજરભાઈ?
પેલો વાનો નહીં છોકરો, પેલો સોમલો અમારું બાઈક લઈ ગયો.
હા હોવા હા જો છે ધર
પૂછ્યા કઈ એમને ના કહેવાનું, બાઈક લીધી હોય તો જ નામ લેવાનું, ખોટું નામ ના લેવાય.
હા જુઓ બાઈક કોણ લઈ ગયો?
આ મન વાત મળી હતી.
પગ વાત વાર મળી હતી એ તો લાવો.
વાત વાળો માણસ કયો છે તમારો કહેવા વાળો?
હું ચાલે
શું થયું રહ્યો?
આયા આ ધીગુભાઈ આયા, અમારું બાઈક કોણ લઈ ગયું તું?
મારે પણ લઈ ગયો છું, તમારો છોકરો બાઈક લઈને ગયો છે ગાય ઘા.
ના હોય એ ક્યાં પહોંચ્યો છે કે
તો મોઢા ચડાવ્યું છે તમે વળી આજકાલનું બાઈક શીખવાડ નાખ્યું છે. હા
ગમે કરો, અમાર બાઈક જોવા.
તાણા
હવે બાઈક એટલે આવો તાણે હું એને પૂછું, તાણે હું માનું, નકર હું કોઈનું માનતો નહીં.
તે બોલાવો છોકરા, બોલાવો,
પૂછી જો તમે બોલાવો
હવે છોકરો આવે એટલે બોલાવો, આવે એટલે પૂછ્યું ને.
હા બોલાવી દો.
ગમે કરો.
પણ તમે તો વળી ચાવીઓ બાવીઓ માં રાખો તો લઈને જતો રહ્યો.
ના લઈ જવાય બાઈક, એ તો ના લેવાય ને.
પણ અમારે ઘર વાગણ પડ્યું તો અડવાનું આવે.
સાચી વાત છે, અમને કોઈનું સાધન ના લેવાય.
એ હા છે કોઈના ઘરના વગર ના લઈ જવાય ને.
હા આવ્યો યોનો છોકરો,
તાણા
પણ તમારા છોકરા કોઈ
આવ્યો આવ્યો.
આ આવ્યો
પૂછાડો.
બાઈક લઈ ગયો તો તું આનું શું કરવા લઈ ગયો?
આવ્યો.
બાઈક ચો મેલ્યું?
બાઈક કાકા હપ્તા નતા ભર્યા ને સીઝરો લઈ ગયા.
તે રીતે તારે બાઈક લઈ જાય પૂછ્યા કાશા વગર?
આ હજુરભાઈ હપ્તા નતા ભર્યા ને લઈ ગયા પેલા સીઝરો.
એ હપ્તા બધા ભરેલા હતા.
એ આ હતા પૈસા માં પાન લેવા.
નતા ભરેલા, 5 હપ્તા ડાઉન થયેલા એમ કેતા હતા હીરા સીઝરો.
ના ના હોબરી મોહનભાઈ, અરે પૈસા લેવા તો મારા પાસે આવ્યા હતા હપ્તા ના તો.
માર પાસે ના આયા હતા,
પણ અરે આયા કીધું, પણ મારા પાણું એકડ મને એક જણા કીધું હતું કે પેલા
માર પાસે તમે આયા હતા ને
તો
હજુર આયા હતા.
હપ્તાના પૈસા લે.
તમે હપ્તો નહીં ભરી હતા આવું લેવા હતા ને.
આયા તા, આયા તા, પણ અમારું બાઈક હતું તો ઘેરથી લેવાનું આવતું હતું તારા.
પણ એક આવ્યો તો તમને કેવા, પણ તમે ઘેર નતા, ભાઈ મારા કોમ હતું તે હું લઈને જઈ હેડી નીકળ્યો.
પણ તારા પૂછ્યા વગર બાઈક તો લેવાનું આવતું હતું.
એ છોકરા હાથ ના પકડો.
એ ઝપી દો બધા, ઝપી દો ઝપી દો, રેવા દો રેવા દો રેવા દો.
જપી દો,
પણ ના ઉપાડું શું કરું? હા, તેમને બાઈક તો લઈને જવાનું આવતું હતું.
એ તો આપણે બધા ભેગા થઈને લઈ આવીએ.
આપણે પેલા જઈએ.
હા, ગમે કરો, અમારે બાઈક લઈ આલો મને હાલ
લે હાલો
હેડો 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 બધા
હાલ.
બાઈક લેવા, હેડો હેડો બાઈક લે, હેડ
હેડો હેડો
હા, બાઈક લઈ આલો.
લે.
હેડ તો લઈ જતો તો કલાક.
હેડો હેડો લેતા હેડો.
બાઈક ગમે એ થાય, આપડો બાઈક એનું એ જોવો.
ના ના એ તો હું જઈને લઈ આલો હેડો. એ નહીં લઈ આલો તો હું લઈ આલો.
હા, તમે ગમે એ કરો, પણ એનું બાઈક મને લઈ આલો કાળુભા.
એ હારું હારું હેડો, એ તો હેડો.
ના
એ તો આપી દે બાઈક તો તમારું થોડે લેવડાવશું.
એ તો હું કબૂલી લે પૈસા હેડો.
હા, ના કે પણ મોહન હું છોડું નહીં.
એ હારું હેડો.
હવે તો કોઈ બાઈક તો મળી જાય.
હા
હા સાહેબ,
અરે
અરે
અરે અરે સાહેબ, અરે
હારી જ આપણું બાઈક,
એ છે.
એ છે કે એ છે પછી
હારી હારી જ છે.
હા ભાઈ, હપ્તા ભર્યા નહીં કે બાઈક ના મળે એમને?
ના ચમ મળે?
તે હપ્તા નહીં ભર્યા તમે, પાંચ હપ્તા ડાઉન થાય તમારા.
એ તો ભરી દે આવું.
એમને ના ભરાય તો એમને બાઈક મળે. પેલા પૈસા લાવો તો બાઈક લઈ જાઓ ભાઈ.
ના ના બાઈક આલી દો, એ તો અમે પૈસા આલી દો, હું કબૂલી લઉં.
પણ એમને કાળવા બાઈક ના હોય.
ભાઈ તો મારા પાસે લઈ લેજો ભાઈ.
તમે કોઈ એક બાઈક આલ લે બા, આઈને ભરી જાજો પૈસા.
સારું એ તો હું આલી દઉં પૈસા. હા તો હું આલી દઉં પૈસા.
હા,
હું
એ સારું,
તમને
મને આલો તો હપ્તો ભરી દે.
એ સારું, લઈ જાઓ ના.
ચાવી આલો, ચાવી ચાવી આલો, ચાવી ચાવી.
ચાવી લાવો ચાવી.
પેટ્રોલ પેટ્રોલ છે કે નહીં? થઈ રહ્યું છે મોય.
પેટ્રોલે પટાઈ નાખ્યું છે તો જેટલો સોમલો.
તાકાત નહીં બાઈક લાયા.
અરે ભાઈ
આ બાઈક ના પેટ્રોલ હતું એ પટે લાવે ઝાપટી નાખે.
ખાઈ દેજો તમે. મને ખાઈ તું પણ બધો બહુ ખાયો પેટ્રોલ.
એ મોન્યા પૈસા લાવ હોય ગમે કર.
હવે નેટ નેટ બાઈક લવરાઈ વળી તમે ઝઘડો કરવા જાઓ પાછા.
છે.
દોર દોર તું બાઈક દોર,
હે.
દોરી લો તમે.
તું દોર, તું લાવે ને હું કપડા કુવા પર જઈને દોર.
દોરાવો તો તાર કદી લઈ ના જાય.
તારા દોરી લે,
લાઈન નીકળતા જ આવડે ને દોરતા દોર આવે,
લઈ લે હેડ.
ખબર તો હોય. પેટ્રોલ નખાવામાં તાકાત જ લેવાય, નક બાઈક લેવાય જ ના. અને 100 વાળી ગાડી ના લેવાની કદી પૂછ્યા વગર.
પણ તમારે તો તમે બાર મેલી દેવાની આવે હતા.
આ પેલું જોવા જેવું અમારો વાળું છોકરું રહ્યું ને ગોડું.
હજુરભાઈ, હું હતો તે બાઈક આલી પાછું, પણ પૂછું ના આલો તો પૈસા મેં કબૂલી દીધા.
એ વાત સાચી હે કાળુભા તમારી, પણ એ મોહન્યા છોકરાને પૂછ્યા વગર બાઈક લેવાય?
હા, ના જ લેવાય ને, પણ તમારે ચાવી મોય મેલાઈ યાર.
આ પેલું અમારો વાળો આર્યું ગોડું ગોડું, એને ખબર જ પડતી નહીં.
પણ એને સમજાવવાનું યાર, કોઈક સુધારવું પડે એને તમારે.
ના ઘણું
કાળુભાઈ પૈસા કબૂલ્યા છે, પાછા હાલી દેજો,
એ પણ હાલી દે હવે તારે શું કર તાણ.
એ તો પૈસા તો આલી જ દેવું.
નકર ફેર લઈ જા. હા, અને હવે કોઈ હાલતા ના બાઈક.
ઓ પાછા હલકા તો હું નહીં આવું પાછો. તમારી તકાત ના હોય ને તો હપ્તા ભરવા તો બાઈક ના લાવીએ.
આ દોઢા જેવી વાત જ કરતા નહીં. બાઈક અમે લાવે તમને કૂચે હ.
સાચી વાત છે ભાઈ કાળુભાઈ કેવી.
આ હપ્તા ભરવાની તકાત નહીં હોય ને ભાઈ, કેવું તો પડે જ કે.
તો અમાર
આટલો પાનો પોચ નવા બાઈક ના લેવાય.
તાણા
પણ બાઈક તો અમાર જોવો તો ખરું કે.
હારું હેડો.